સમગ્ર રાજ્યમાં ગરમીનો પારો ઉંચકાયો છે. અરવલ્લીમાં પણ તાપમાન વધ્યું છે. તાપમાનનો પારો સરેરાશ તેતાળીસથી પિસ્તાળીસ ડિગ્રીએ પહોંચી જતા લોકો વોટર પાર્કમાં પહોંચી રહ્યા છે. મોડાસા નજીક આવેલા વોટર પાર્કમાં પણ આસપાસના જિલ્લાના લોકો પહોંચી રહ્યા છે. રાજસ્થાનથી પણ સહેલાણીઓ વોટર પાર્કની મુલાકાતે આવી રહ્યા છે. ગરમીથી બચવા માટે લોકો અવનવા પ્રયોગો કરતા હોય છે, ત્યારે હાલ વોટર પાર્કમાં સહેલાણીઓની ભીડ જોવા મળી રહી છે.
બધી ગરમી હતી અને અહીંયા જે અમે આવ્યા છીએ અત્યારે જે ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે, ખૂબ જ મજા આવી રહી છે. અને ખરેખર આ મોડાસાની નજીકના વાતાવરણમાં એટલી મજા આવે છે, ખરેખર ગરમીનો કોઈ અહેસાસ થતો નથી. અને હું દરેકને વિનંતી કરું કે અત્યારે આ સિઝનમાં પોતાના બાળકોને લઈને વેકેશનમાં સો ટકા આવવું જોઈએ.
અમે અહીંયા રાજસ્થાનની બાંસવાડા જિલ્લાથી આવ્યા છે. અમારો એકસો વીસ કિલોમીટર દૂર છે, પણ અમે એક્વાલેન્ડ વોટર પાર્ક ચૂઝ કર્યું અને અહીંયા અમે મોજ કરવા માટે આવ્યા છે. સમર વેકેશન છે, બહુ મસ્ત છે.
અરવલ્લી જિલ્લામાં સરેરાશ તેતાળીસ થી પિસ્તાળીસ ડિગ્રી સુધી તાપમાનનો પારો પહોંચી ગયો છે, ત્યારે અરવલ્લી જિલ્લાના લોકો ગરમીથી બચવા માટે અલગ અલગ સહારો લેતા હોય છે. ક્યાંક ઠંડા પીણાનો તો બીજી બાજુ વોટર પાર્કમાં નાહવા માટે આસપાસના જિલ્લાના લોકો આવી પહોંચે છે અને ગરમીથી રાહત મેળવવાનો પ્રયાસ કરતા હોય છે. અરવલ્લી જિલ્લાની જે ગિરિમાળાઓ છે એ હાલ તપી ચૂકી છે અને તાપમાનનો પારો જે છે એ પિસ્તાળીસ ડિગ્રી સુધી પહોંચી ગયો છે. અલગ અલગ જગ્યાએ લોકો ગરમીથી બચવા માટે અવનવો સહારો લેતા હોય છે. Ankit Chauhan, D D News, Aravalli.